ઢોલરિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. તારા કાજે મેં હિંડોળા સજાવ્યા, તારે કાજે મેં હિંડોળા સજાવ્યા, એમાં ગુલાબ અંતર છટાવ્યા, એમાં ગુલાબ અંતર છટાવ્યા, એની સુગંધ સોહાય મારો મનડો હરખાય. ઓ કનૈયા આજ મારા હિંડોળાને પાવન કરી દે. એની સુગંધ સોહાય મારો મનડો હરખાય. ઓ કનૈયા આજ મારા હિંડોળાને પાવન કરી દે. મોહન બનીને માધવ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. મોહન બનીને માધવ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. મેં તો સોગંદે મોગરો ગોથાવ્યો, મેં તો સોગંદે મોગરો ગોથાવ્યો, તારા કાજે મેં હિંડોળા સજાવ્યા, તારા કાજે મેં હિંડોળા સજાવ્યા. તારા સ્વાગતમાં કાન પીડા હરે રસ પાન. ઓ કનૈયા મુકુંદ બનીને માધવ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. તારા સ્વાગતમાં કાન પીતા હરે રસ પાન. ઓ કનૈયા મુકુંદ બનીને માધવ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. કોમળ કળીઓના હાર લાગો થાયવા, કોમળ કળીઓના હાર લાગો થાવ્યા, મેં તો હોંશેથી કંઠે પહેરાવ્યા, મેં તો હોંશેથી કંઠે પહેરાવ્યા. નાખ્યા તુલસીના પાન એની શોભાનો નહીં પાર. ઓ કનૈયા આજ મારા હિંડોળાને પાવન કરી દે. નાખ્યા તુલસીના પાન એની શોભાનો નહીં પાર. ઓ કનૈયા આજ મારા હિંડોળાને પાવન કરી દે. ગોવિંદ બનીને ગોપાલ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. ગોવિંદ બનીને ગોપાલ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. સારી દુનિયાને ઘેલે બનાવી, સારી દુનિયાને ઘેલે બનાવી, તારા રૂપમાં બની હું દેવાની, તારા રૂપમાં બની હું દેવાની. તું છે જશોદાનો લાલ, તું છે ગાયોનો ગોવાળ. ઓ કનૈયા આજ મારા હિંડોળાને પાવન કરી દે. તું છે જશોદાનો લાલ, તું છે ગાયોનો ગોવાળ. ઓ કનૈયા આજ મારા હિંડોળાને પાવન કરી દે. કૃષ્ણ બનીને કૃપાળુ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. કૃષ્ણ બનીને કૃપાળુ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. શ્યામ બનીને ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. તને જાજો સો કેવો સામળિયા, તને જાજો સો કેવો સામળિયા, તું તો ઓઢે છે કાળે કામળિયા, તું તો ઓઢે છે કાળે કામળિયા. મારી લાજ તારે હાથ, તું તો ગોકુળનો દરબાર. ઓ કનૈયા આજ મારા હિંડોળાને પાવન કરી દે.
મારી લાજ તારે હાથ, તું તો ગોકુળનો દરબાર. ઓ કનૈયા, આજ મારા હિંડોળાને પાવન કરી દે. વિઠ્ઠલ બનીને, વિઠ્ઠલનાથ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. વિઠ્ઠલ બનીને, વિઠ્ઠલનાથ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. શ્યામ બનીને, ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. આજે વૈષ્ણવ હિંડોળા તારા ગાય છે, આજે વૈષ્ણવ હિંડોળા તારા ગાય છે, એના હૃદયમાં આનંદ અપાર છે, એના હૃદયમાં આનંદ અપાર છે. તું તો રાધાજીનો શ્યામ, તું તો જગતનો ઘનશ્યામ. ઓ કનૈયા, આજ મારા હિંડોળાને પાવન કરી દે. તું તો રાધાજીનો શ્યામ, તું તો જગતનો ઘનશ્યામ. ઓ કનૈયા, આજ મારા હિંડોળાને પાવન કરી દે. શ્યામ બનીને, ઘનશ્યામ બનીને આજ મારા હિંડોળાને પાવન કરી દે. આજ મારા હિંડોળાને પાવન કરી દે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.